ભરૂચ જિલ્લામાં નવી બે એમ્બ્યુલન્સને ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ અને જિલ્લા વિકાસ અધિકારીએ રિબિન કાપીને પ્રજા માટે ખુલ્લી મૂકી હતી. ભરૂચ જિલ્લામાં નવી બે એકસો આઠ એમ્બ્યુલન્સને જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસળિયા અને જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપશેના હસ્તે રિબિન કાપી લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. કોઈપણ આપત્તિગ્રસ્ત અને આપાતકાલીન સ્થિતિમાં કોઈપણ સ્થળે અને કોઈપણ સમયે તાત્કાલિક મેડિકલ સારવાર અને મદદ માટે સૌ કોઈના મોઢે એક જ નામ હોય છે અને તે છે એકસો આઠ એમ્બ્યુલન્સ. ભરૂચ જિલ્લામાં ગુજરાત સરકાર અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસના સંયુક્ત ઉપક્રમે ચૌદ જેટલી એમ્બ્યુલન્સ કાર્યરત છે. ચૌદ એમ્બ્યુલન્સ પૈકી અંકલેશ્વર તાલુકાની અને વાલિયા તાલુકાની એમ્બ્યુલન્સ સરકારી ગાઈડલાઈન મુજબ યોગ્ય રીતે કાર્યરત ન હોવાથી તેની જગ્યાએ અદ્યતન સુવિધાવાળી નવી બે એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે. આ એકસો આઠ એમ્બ્યુલન્સ નવીન ટેકનોલોજીથી સુસજ્જ છે, જેમાં ઓક્સિજનની સુવિધા, એએમબીયુ બેગ, મેન્યુઅલ ઓક્સિજનની સુવિધા, ત્રણ પ્રકારના stretcher, head block, cervical collar તથા પ્રાથમિક સારવાર માટેની સિત્તેરથી વધુ જરૂરી દવાઓ, વેન્ટિલેટર તથા મલ્ટી પેરામી મોનિટરની સુવિધા આપેલ છે. આ સાથે એમ્બ્યુલન્સમાં ટૂલ કીટ આપવામાં આવેલ છે, જેનો ઉપયોગ ફસાયેલા વ્યક્તિઓને કાઢવા માટે કરી શકાય છે. એમ્બ્યુલન્સ જીપીએસ દ્વારા કનેક્ટેડ છે કે જેથી બને તેટલી ઝડપથી નજીકની એમ્બ્યુલન્સ દર્દીને મોકલી શકાય. આ સમયે જિલ્લા આરોગ્ય વિભાગના વડા જેએસ દુલેલા, આરોગ્ય સમિતિના ચેરમેન અને એકસો આઠ એમ્બ્યુલન્સનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સાંજે સાડા છ કલાકે આ નવી બે એમ્બ્યુલન્સને રિબિન કાપીને ખુલ્લી મૂકવામાં આવી હતી.